બહુચરાજીમાં પૂનમના મેળાને લઈને યાત્રાધામ તેમજ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા સમિતિની ખાસ રચના કરવામાં આવી છે. બહુચરાજીમાં ચૈત્ર પૂનમમાં માતાના દર્શન માટે આવતા યાત્રાળુઓ માટે ગરમીમાં રાહત માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં યાત્રાળુઓ માટે જિલ્લા તંત્રના અલગ અલગ વિભાગોની 16 જેટલી સમિતિઓ સતત કાર્યરત રહેશે. બધા શ્રદ્ધાળુઓને શાંતિપૂર્ણ દર્શન કરી મંદિરની આસપાસ મેળાનો પણ આનંદ લઈ શકશે. તો સમગ્ર તૈયારીઓ બાબતે પવિત્ર યાત્રાધામના મુખ્ય ફરજ ઉપરના અધિકારી HR મોદીએ જણાવ્યું હતું કે બહુચરાજી મંદિરમાં પૂનમનો મેળો ઉજવાશે. આ મેળાના આયોજનમાં મહેસાણા કલેક્ટર અને મંદિર ટ્રસ્ટ તરફથી સમગ્ર તૈયારીઓ કરવામાં આવી છે, જેમાં 16 જેટલી સમિતિની રચના કરવામાં આવી છે, જેમાં ગરમીને પહોંચી વળવા 11,000 ચોરસ મીટરનો મંડપ બાંધવામાં આવશે. જમ્બો કુલર પણ મૂકવામાં આવ્યા છે. છત ઉપર ઠંડક માટે સ્પ્રિંકલર પણ મૂકવામાં આવ્યા છે. મિનરલ પાણી અને ઠંડી છાશ પણ મંદિરના પ્રવાસન તંત્ર તરફથી આપવામાં આવશે. તો મેળામાં આરોગ્ય વિભાગ દ્વારા સનસ્ટ્રોક સામે શું કરવું તેની પણ સોશિયલ મીડિયા સહિત હોર્ડિંગ લગાવી કંટ્રોલ રૂમ તરફથી પણ માહિતી આપવામાં આવી છે. આરોગ્ય વિભાગના 80 જેટલા કર્મચારીઓ 24 કલાક કાર્યરત રહેશે. ORS પેકેટનું પણ વિતરણ કરશે. સાથે જ એસટી વિભાગ તરફથી પણ યાત્રાળુઓ માટે નવા 3 હંગામી ડેપો ઊભા કરવામાં આવ્યા છે. દૂષિત ખાદ્ય પદાર્થો માટે ફૂડ એન્ડ ડ્રગ વિભાગ પણ સરપ્રાઇઝ ચેકિંગ કરશે અને વેપારીઓને પણ આ અંગે જાગૃત કરતા રહેશે.
પરંપરાગત રીતે મેળા ઉત્સવ બહુચરાજી ખાતે મા બહુચરના સાનિધ્યમાં જે ઉજવવામાં આવે છે, એમ આ વર્ષે પણ તારીખ 21 એપ્રિલ 2024થી શરૂ થઈ અને 23 તારીખ સુધી આ મેળાનો ઉત્સવનું આયોજન કરવામાં આવેલું છે. આનું સંપૂર્ણ આયોજન મહેરબાન કલેક્ટર શ્રી મહેસાણાની અધ્યક્ષતામાં સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા, ટેમ્પલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવે છે. આ મેળાના આયોજન માટે કલેક્ટરશ્રી દ્વારા અલગ અલગ વિભાગની અલગ અલગ કામગીરી માટે 16 જેટલી સમિતિઓની નિમણૂક કરવામાં આવેલી છે અને દરેકને પોતપોતાની જવાબદારીઓ એમને સુપ્રત કરવામાં આવેલી છે. ટેમ્પલ ટ્રસ્ટ બહુચરાજી દ્વારા આવનાર જે યાત્રાળુઓ છે એ યાત્રાળુઓની તમામ પ્રકારની જે સુવિધાઓ જળવાય અને એમાં પણ ખાસ કરીને આ મેળો જ્યારે ઉનાળાની સિઝનમાં અને અત્યારે જે ઉનાળાનો તાપ અને ઉનાળાની જે ગરમી છે એ સિઝનને ધ્યાને રાખી અને ખૂબ સારી વ્યવસ્થા કરવામાં આવેલી છે. ટેમ્પલ ટ્રસ્ટ દ્વારા મંદિર પરિસરમાં અને મંદિરના બહારના વિસ્તારમાં અંદાજિત 11,000 ચોરસ મીટર જેટલો મંડપ બાંધવામાં આવશે. મંડપની અંદર લગભગ જમ્બો કુલર અને પંખાની પણ વ્યવસ્થા કરવામાં આવશે અને તાપમાન નીચું રહે એના માટે એની છત ઉપર સ્પ્રિંકલરની વ્યવસ્થા કરવામાં આવી છે કે જે ફુવારાથી ગરમીનું પ્રમાણ ઓછું રહે અને યાત્રાળુઓને ખૂબ ઠંડકનો અહેસાસ થાય એવી વ્યવસ્થા ટેમ્પલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવેલી છે. ટેમ્પલ ટ્રસ્ટ દ્વારા મંદિર પરિસર અને બહારના સ્થળોએ આરો મિનરલ્સ વોટર્સની વ્યવસ્થા થાય અને ઠંડી છાશની વિનામૂલ્યે વિતરણની વ્યવસ્થા પણ કરવામાં આવેલી છે. ટેમ્પલ ટ્રસ્ટ દ્વારા ત્યાં મંદિરના જે દર્શન છે એ 21 તારીખથી શરૂ કરી મેળાની શરૂઆત થશે. 22 તારીખે સવારે 5 વાગે મંદિર ખુલશે. એ મંદિર છેક 23 તારીખે રાત્રે માતાજીની પાલખી શંખલપુરથી પરત આવે ત્યારે 3થી 4 વાગે સવારે પરોઢીએ મંદિરના દર્શન યાત્રાળુઓ માટે ચાલુ રહેશે. આમ યાત્રાળુઓને ટેમ્પલ ટ્રસ્ટ તરફથી તમામ પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ થાય એ માટેના અથાગ પ્રયત્નો કરવામાં આવેલા છે. તાજેતરમાં ગુજરાત સરકારશ્રીના આરોગ્ય વિભાગ દ્વારા યાત્રાળુઓમાં ઉનાળાની લૂ એટલે જે સનસ્ટ્રોક છે એનાથી બચવા માટે શું કરવું જોઈએ એની એક ગાઈડલાઈન બહાર પાડવામાં આવેલી છે. ટેમ્પલ ટ્રસ્ટ દ્વારા આ યાત્રાળુઓને આ સિઝનની અંદર મેળા મહોત્સવમાં આવે તે દરમિયાન એમને શું કરવું અને શું ન કરવું એ પ્રકારની એક અવેરનેસ, જાગૃતતા લાવવા માટે આપણા જે વિવિધ સોશિયલ મીડિયાઓ છે, ઇન્સ્ટાગ્રામ છે, ટેલિગ્રામ છે, વોટ્સએપ છે, આના બધા માધ્યમોથી લોકોમાં અવેરનેસ આવે એ માટે એમને પ્રયાસ કરવામાં આવે છે. ત્યાં આરોગ્ય વિભાગ દ્વારા સ્થાનિકે હોર્ડિંગ્સ પણ લગાવવામાં આવેલા છે અને ત્યાં જે કંટ્રોલ રૂમ ઉપર છે એ કંટ્રોલ રૂમ ઉપર જાહેરાતો દ્વારા પણ સનસ્ટ્રોકથી બચવા માટે આપણે શું કરી શકીએ એનું પબ્લિકમાં જાગૃતતા પણ લાવવામાં આવશે. વધુમાં આરોગ્ય વિભાગ તરફથી વધારે સાવચેતી માટે આખા બહુચરાજી ગામની અંદર 80થી વધારે કર્મચારીઓ 24 કલાક પોતાની ફરજ નિભાવશે અને ડિહાઇડ્રેશન જેવા ઇન્સિડન્ટ ન બને એના માટે ઓઆરએસના જે પેકિંગ છે એનું પણ વિનામૂલ્યે વિતરણ ગુજરાત સરકારશ્રીના આરોગ્ય વિભાગ દ્વારા કરવામાં આવનાર છે. તે ઉપરાંત એસટી વિભાગ દ્વારા પણ યાત્રાળુઓની આવન જાવન માટે સરળતા રહે એ માટે વિરમગામ તરફથી આવતા યાત્રાળુઓ, હારીજ તરફથી આવતા યાત્રાળુઓ અને મહેસાણા તરફથી જે આવતા યાત્રાળુઓ માટે અલગ અલગ સ્થળોએ 3 એસટીના હંગામી ડેપો ઊભા કરવામાં આવેલા છે અને ત્યાં પણ લોકોને પાર્કિંગમાં છાંયડાની વ્યવસ્થા, પાણીની વ્યવસ્થા પણ કરવામાં આવેલી છે. એ ઉપરાંત જે દૂષિત ખાદ્ય પદાર્થો છે એ યાત્રાળુઓ દ્વારા ખાઈ અને એમની પોતાની તબિયત ન બગડે એના માટે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ અને સ્થાનિક આરોગ્ય તંત્ર દ્વારા પણ બહુચરાજીની અંદર વેચાતા જે ખાદ્ય પદાર્થો છે એની આકસ્મિક ચેકિંગ પણ કરવા માટે ટીમો પણ બનાવવામાં આવેલી છે અને વેપારીઓને પણ આની માટે જાગૃત કરવામાં આવેલા છે કે દૂષિત ખોરાકોનું વિતરણ ન થાય, યાત્રાળુઓને કોઈ તકલીફ ન પડે. આમ ગુજરાત સરકારના જે તમામ વિભાગો છે, સ્થાનિક વહીવટીતંત્ર છે, એમને યાત્રાળુઓ માટે આ ઉનાળાની સિઝનની અંદર ખૂબ સારી સરળ રીતે અને એમને પોતાને પસંદ આવે એ રીતે માતાજીના દર્શન કરી શકે એ માટેની તમામ તબક્કે ધ્યાન રાખેલું છે અને વ્યવસ્થાને આયોજન કરવામાં આવેલું છે.